ઘરને આંગણ પારેવું ઉજળું રે લોલ, ઘરને આંગણ પારેવું ઉજળું રે લોલ. સમય આવે ત્યારે ઉડી જાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. સમય આવે ત્યારે ઉડી જાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. સસરાજીની લાજ બેની રાખજો રે લોલ, સસરાજીની લાજ બેની રાખજો રે લોલ. સાસુજીના પડિયા ઝીલજો બોલજો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. સાસુજીના પડિયા ઝીલજો બોલજો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. જેઠ દેખીને ઝીણા બોલજે રે લોલ, જેઠ દેખીને ઝીણા બોલજે રે લોલ. જેઠાણીના વાદે નો વધાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. જેઠાણીના વાદે નો વઢાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. દરણામાં નો આવે કાકરી રે લોલ, રસોડામાં રાખજો ચતુરાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. રસોડામાં રાખજો સતુરાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ટાઢો ટુકડો ક્યારેક ખાઈ લેજે રે લોલ, ટાઢો ટુકડો ક્યારેક ખાઈ લેજે રે લોલ. વાત ઘરની બહાર ના કરાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. વાત ઘરની બહાર ના કરાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. નાના દિયરિયા મજાક ખમજો રે લોલ, નાના દિયરની મજાક ખમજો રે લોલ. દેરાણીની જોડે કરજો કામ જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. દેરાણીની જોડે કરજો કામ જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ફાટેલા કપડે નો લાજીએ રે લોલ, ફાટેલા કપડે નો લાજીએ રે લોલ. ઘર પ્રમાણે કરજો શણગાર જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ઘર પ્રમાણે કરજો શણગાર જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ.
હે નાની નણદલના માથા ગૂંથજો રે લોલ, નાની નણદલના માથા ગૂંથજો રે લોલ. નણદીની પાછળ માનજો બેની ડગજો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. નણંદ પાછળ માનજો બેની ડગજો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ડાયા થઈને રેજો બેની સાસરે રે લોલ, ડાયા થઈને રેજો બેની સાસરે રે લોલ. સાસરિયાને માનજો મંદિર જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. સાસરિયાને માનજો મંદિર જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. પિયુ સંગાથે રેજો પ્રેમથી રે લોલ, પિયુ સંગાથે રેજો પ્રેમથી રે લોલ. તેમાં છે પરમેશ્વરનો વાસ જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. તેમાં છે પરમેશ્વરનો વાસ જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. આટલી શિખામણ છેડે બાંધજે રે લોલ, આટલી શિખામણ છેડે બાંધજે રે લોલ. સાસરિયું તારું સ્વર્ગ બની જાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. સાસરિયું તારું સ્વર્ગ બની જાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ઘરને આંગણ પારેવું ઉજળું રે લોલ, સમય આવે ત્યારે ઉડી જાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે.